હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ફ્રેશ થઈ ગયો છું અને ઓફિસથી જલ્દી ઘરે આવી ગયો છું અને મેં જમી પણ લીધું છે, કેમ કે મને આજે બહુ જ ભૂખ લાગી હતી. તો મેં જમી લીધું છે અને પૂજાએ પણ જમી લીધું છે. આજે અમારા બંનેને જમવાનું હતું કે મેં મમ્મી અને પપ્પા ગયા છે બોટાદ કાકાને ત્યાં. હવે અમે લોકો જઈએ છીએ આટો મારવા માટે, કેમ કે અમે ડેલી હવે જમીન ચાલવા જઈએ છીએ, થોડુંક સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે, બરાબર ને? તમે જોઈ શકો છો કે પૂજા જે છે રેડી થઈ ગઈ છે જેકેટ પહેરીને. ચલો જઈએ.
હા.
તો અમે લોકો જઈએ છીએ હવે. લોકો અત્યારે લિફ્ટમાં છીએ અને હું અને પૂજા જઈ રહ્યા છીએ નીચે.
આજે અમે નારોલમાં શ્રીજી સોડા શોપ છે તેમાં સોડા પીવા આવ્યા છીએ અને શુભમ તે સોડા પી રહ્યો છે. ચાલો પૂછીએ શુભમ કઈ સોડા પીવે છે. શુભમ કઈ સોડા પી રહ્યો છે?
કાશ્મીરી લીંબુ સોડા.
કઈ?
કાશ્મીરી લીંબુ સોડા.
અચ્છા, શુભમ છે તે કાશ્મીરી લીંબુ સોડા પી રહ્યો છે. દર વખતે અલગ અલગ ટાઈપની સોડા ટેસ્ટ કરે છે અને અલગ અલગ ટાઈપની સોડા બહુ જ ભાવે છે.
અમે લોકો અમારા ફ્લેટનું જે પાર્કિંગ છે ત્યાં અમે ચાલી રહ્યા છીએ. તો જોઈ શકો છો કે અમારું જે ફ્લેટનું પાર્કિંગ છે તે બહુ જ મોટું છે.
બહુ મજા આવે છે. આમ અમે રોડ ઉપર ચાલીએ છીએ તો અમે બહુ નથી ચાલી શકતા, થોડુંક ચાલીએ પછી અમે મોલ આગળ આવીને બેસી જઈએ છીએ. જ્યારે અમે ફ્લેટના પાર્કિંગમાં નીચે ચાલીએ છીએ તો અમે 5થી 6 આંટા મારી લઈએ છીએ, અમને કંઈ ખબર નથી પડતી કે ક્યારે આંટા મારી દીધા.
કેમ કે બી અને સીનું જે પાર્કિંગ છે ને એના ગોળ ગોળ ફરતે તમે બે આંટા ત્રણ આંટા મારો ને તો પણ ઇનફ છે. તમે જે ખાધેલું બધું પચી જાય.
હા.
તો અમે લોકો ચાલીને પાછા આવી ગયા છીએ ઘરે અને બહુ ચાલ્યા છીએ આજે તો. ખરેખર બહુ થાક લાગી ગયો છે આજે, મીન્સ કે લિમિટેશન કરતાં વધારે ચલાઈ ગયું છે. પણ ખરેખર ચાલવું જોઈએ, કેમ કે ચાલવાથી શરીર સ્વચ્છ રહે છે, બીજું કંઈ નહીં. જમીન તરત તમે બેસી જાઓ ને તો તમારું પછી પેટ વધી જાય, જે બોડી શેપ ખરાબ આવે, બરાબર? એટલે ચાલવું તો જરૂરી છે. તો ચાલી લીધું છે મેં અને પૂજાએ અને મને લાગે છે હવે ભયંકર તરસ, તો હું જાઉં છું હવે પાણી પીવા માટે. તો આજે અમારા ઘરમાં સન્નાટો સન્નાટો જ છે, કેમ કે જોઈ શકો છો કે મમ્મી પપ્પા કોઈ છે નહીં. મમ્મી પપ્પાની લોકો ગયા છે બોટાદ અને હાર્દિકભાઈ હજી આવ્યા નથી, કેમ કે એમને થોડું કામ હતું એટલે તે થોડા મોડા આવશે. તો આજે ઘરમાં બિલકુલ અવાજ નથી, બાકી ઘરમાં અવાજ અવાજ જ હોય છે, કેમ કે અમારા ઘરમાં 24 કલાક ટીવી ચાલુ હોય છે. કેમ કે મમ્મી પપ્પા પિક્ચર જોતા હોય, ગુજરાતી મૂવી જોતા હોય, યા તો પપ્પા જે છે તે હિન્દી મૂવી જોતા હોય, એટલે અમારા ઘરમાં ટીવી ચાલુ જ હોય. આજે ટીવી પણ બંધ છે, જે જોઈ શકો છો. આજે અમારા ટીવીને આરામ મળેલો છે. ખરેખર બહુ સારી વસ્તુ કહેવાય. ટીવી પણ ધન્ય થઈ ગયું આજે કે આજે એને આરામ મળેલો છે, કેમ કે હું અને પૂજા ટીવી ઓછું જોઈએ છીએ, કેમ કે મને તો ટાઈમ જ મળતો નથી, કેમ કે આખો દિવસ હું ઓફિસમાં હોય છું. સાંજે ઘરે આવું તો શેડ્યુલ બધું ટાઈટ જ હોય છે. ઘરે આવું એટલે ફ્રેશ થવું, જમવા બેસું, પછી ચાલવા જાઉં, 9:30 10 વાગી જાય. ઘડીક એન્ટરટેનમેન્ટ મીન્સ કે રીલ્સ જોઈએ. રીલ્સ જોતાં જોતાં 11 વાગી જાય, પછી હું સૂઈ જાઉં, તો પાછો કાલ સવારે ઓફિસ જવાનું. બહુ બોલાઈ ગયું છે, પાણી પીવું પડશે, કેમ કે બહુ તરસ લાગી છે મને. તો આપણે પહોંચી ગયા છીએ રસોડામાં. તો લાઇટ ચાલુ કરી દીધી છે મેં.
મચ્છર હમણાંથી બહુ વધી ગયા છે. એટલા બધા મચ્છર નહોતા, પણ મચ્છર હમણાંથી ખરેખર બહુ વધી ગયા છે અને શિયાળામાં એટલા બધા મચ્છર થઈ ગયા છે. બહુ તરસ લાગે છે પાણીની. પૂજા આવીને તરત રૂમમાં જતી રહી છે. એટલી બધી થાકી ગઈ લાગે છે કે સીધી આવીને તરત બેડ ઉપર સૂઈ ગઈ છે. તો ચલો, હું તમને દેખાડીશ પૂજા. આ શું છે બધું? આ બધા રૂમની લાઇટ ચાલુ કરી દીધી છે પૂજાએ. હદ થઈ ગયો પૂજા તારી તો. બધી જગ્યાએ લાઇટ ચાલુ કરી દીધી છે તે. હવે ઘરમાં છીએ બે જણા, એમાં બધે લાઇટ ચાલુ કરવાની. આવું ઘરસ પૂજા. તો હવે આપણે જઈએ છીએ જ્યાં પૂજા અત્યારે શું કરે છે જોઈએ. ચલો આપણે જઈને. તમે જોઈ શકો છો, લોકો જોઈ શકો છો કે પૂજા જે છે તે ફૂલ થાકી ગઈ લાગે છે. શું થયું પૂજા, થાકી ગઈ?
ના.
તો કેમ અહીં તક સીધી હોઈ જ ગઈ?
મોબાઈલ.
મોબાઈલ એમ? આઈને તારે મોબાઈલ ના અડવાનો હોય, થોડું પાણી પીવાનું. પાણી પીધું તે આઈને? પાણી પીવું પડે. કેટલું ચાલે આપણે પૂજા શરીરમાં?
ચાલીને કોઈ દિવસ તરત પાણી ના પીવાય. એવું કહે છે યોગામાં કે તમે ચાલીને અડધો કલાક ચાલો ને તમે પછી અડધો કલાક રેસ્ટ કરીને પછી પાણી પીવું જોઈએ.
એવું એમ?
હા.
પાણી પીવું પડે, એટલું બધું ચાલા હોય ને તો પાણી અંદર જોઈએ.
ના, તરત ચાલીને કોઈ દિવસ તરત પાણી ના પીવાય કે હું યોગા કરું છું ને અમારે.
તો આપણે આયા ને 10-15 મિનિટ થઈ ગઈ.
ભલે, મારે નથી પીવું.
નથી પીવું?
ના.
સારું, તો હોઈ જા હવે.
ઊંઘવાનું નથી, આજે મારે જાગવાનું છે.
કેમ?
મારા ભાઈની કાલે બર્થડે છે ને. એટલે.
અચ્છા, સીએમભાઈની બર્થડે છે એટલે. હા, એટલે જ તું જાગે સીમ કે ને. બાકી તું રીલ્સ મચડતી હોય યા તો સૂઈ ગઈ હોય.
હમ.
22 તારીખ છે કાલે, હે ને?
હા.
ઓકે ઓકે, સારું સારું, ચલ.
હા. આજે અમારા ક્રિષ્નાબેનના લગ્નની કંકોત્રી આવી ગઈ છે, તો માતાજીના નામની 5 કંકોત્રી લખી હતી અને તે કંકોત્રીના 5 ચાંદલા કરે છે અને પછી તેને ચોખાથી તેને વધાવી દે છે. કેમ કે આપણે સૌ પ્રથમ આપણે માતાજીને જ 5 કંકોત્રી લખવી પડે અને પછી આપણે બીજા બધા લોકોને આપી શકીએ છીએ. અને સરસ એવી કંકોત્રી જોડે વિડીયો પણ ઉતારે છે.
એ લોકોએ જોયું કે પૂજા જે છે તે અહીં તરફ સૂઈ ગઈ છે, થાકી ગઈ છે અને તે જાગે છે, કેમ કે કાલે જે છે તે સીએમભાઈનો બર્થડે છે એટલા માટે. તો હું થોડો થાકી ગયો છું અને હજી થોડોક રિફ્રેશમેન્ટ થયો નથી. મારે પણ થોડોક મોબાઈલ મચડવો છે હવે, કેમ કે આખો દિવસ કંટાળી ગયા હોય ઓફિસમાં, જોબ જોબ જોબ, અને કામ એટલું બધું હોય છે કે ટાઈમ જ મળતો નથી. તો હું પણ થોડોક હવે રીલ્સ મચડીશ, થોડા ન્યૂઝ જોઈશ કે શું ચાલે છે આ દુનિયામાં, અને જાણવું જરૂરી છે કે શું ચાલતું હોય શું નહીં. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.